ધારી વિધાનસભાના ધારાસભ્ય જેવી કાકડિયાએ મુખ્યમંત્રીને પત્ર પાઠવ્યો. ખેડૂતોના દેવા માફ કરવા ધારાસભ્ય જેવી કાકડિયાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. કોંગી નેતા પ્રતાપભાઈ દુધાતે ભાજપના ધારાસભ્ય જેવી કાકડિયાને બિરદાવ્યા. આ મામલે સત્યાગ્રહ આંદોલન, ધરણા પ્રદર્શનમાં ધારાસભ્ય જેવી કાકડિયાની સરાહના પણ કરી. ભાજપના ધારાસભ્ય જેવી કાકડિયાનું મોં મીઠું કરાવવા જઈશ તેવું નિવેદન પણ આપ્યું. ધારીના વિધાનસભાના ધારાસભ્ય જેવી કાકડિયાએ મુખ્યમંત્રીને જે પત્ર લખ્યો છે, જેમાં તેમણે ખેડૂતોના દેવા માફ કરવાની રજૂઆત કરી છે. આ રજૂઆતને બિરદાવી પ્રતાપભાઈ દુધાતે આ રજૂઆત કરવા માટે તેમણે એ પણ જણાવ્યું કે તેઓ કાકડિયાને મોઢું મીઠું કરાવવા જશે.
આ જેવીભાઈ લેટર લખ્યો છે, ખેડૂતના દીકરા તરીકે એને શુભેચ્છા આપું છું અને અભિનંદન પાઠવું છું. મેં પહેલે દિવસે વાત કરી હતી કે જેટલા લોકો દેવા માફીના પત્રો લખશે એને પણ હું અભિનંદન આપીશ. અને એના ભાગરૂપે જાહેર મંચ ઉપર પરેશભાઈ ધાનાણીએ મારું ધ્યાન દોર્યું, પૂર્વ વિરોધ પક્ષના નેતા છે, ધ્યાન દોરતાની સાથે જ અહીંયા ચાલુ માયકે અમે સીધા જ એને અભિનંદન પાઠવા અને શુભેચ્છા આપું છું કે જેવીભાઈ, ખેડૂતના તમે નેતા બની અને ખેડૂતનો અવાજ ઉપાડો. ખેડૂતનો અવાજ ઉપાડવા માટે સૌ એક મંચ ઉપર આપણે આવીએ.